ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે અભિમન્યુને કૌરવો ચક્રવ્યૂહમાં ઘેરી લેશે. તે જાણવા છતાં પણ શ્રી કૃષ્ણ ભગવાને અભિમન્યુને બચાવ્યો નહીં. તો એવું કયું વચન હતું જેને નિભાવવા માટે શ્રી કૃષ્ણ ભગવાને અભિમન્યુને ન બચાવ્યો? તો ચાલો જોઈએ આ વિડીયોમાં. chakravyah એ બહુસ્તરીય સંરક્ષક સંરચના છે, જે સૈન્ય દ્વારા બનાવાયેલી હોય છે, જે ઉપરથી દેખાતા ગોળ લાગે છે અને તેના દરેક દ્વારની રક્ષા એક મહાન યોદ્ધા કરે છે. મહાભારતમાં આ ચક્રવ્યૂહની રચના કૌરવોના પ્રધાન સેનાપતિ દ્રોણાચાર્ય દ્વારા કરવામાં આવી હતી, જે યુધિષ્ઠિરને બંદી બનાવવા અથવા તો અભિમન્યુને મારવા માટે ચક્રવ્યૂહની રચના કરવામાં આવી હતી. આ ચક્રવ્યૂહને ભેદવાની કુશળતા ફક્ત અર્જુન, શ્રી કૃષ્ણ અને અભિમન્યુને જ હતી, પરંતુ દ્રોણાચાર્યએ જ્યારે આ ચક્રવ્યૂહની રચના કરી ત્યારે ફક્ત abhimanyu જ હતો. સુભદ્રા જ્યારે ગર્ભવતી હતા ત્યારે શ્રી કૃષ્ણે તેમને ચક્રવ્યૂહના ભેદનની આખી વિદ્યા સંભળાવી હતી અને ત્યારે abhimanyu માતાના ગર્ભમાંથી તે બધી વિદ્યા સાંભળી રહ્યો હતો. પરંતુ જ્યારે ચક્રવ્યૂહના છેલ્લા દ્વારમાંથી નીકળવાની વિદ્યા શ્રી કૃષ્ણ ભગવાન સુભદ્રાને સંભળાવી રહ્યા હતા ત્યારે સુભદ્રાજીને ઊંઘ આવી ગઈ અને abhimanyu તે જાણી ના શક્યો. એટલે જ મહાભારતમાં abhimanyu ચક્રવ્યૂહના છ દ્વાર પાર કરી શક્યો, પરંતુ સાતમા દ્વાર તે પાર ન કરી શક્યો અને મહાભારતના કૌરવ સેનાના મોટા મોટા મહારથીઓએ તેને ઘેરી લીધો અને તેને મારી નાખ્યો. મહાભારતના કુશળ યોદ્ધાઓમાં અર્જુન પુત્ર અભિમન્યુનું નામ પણ ગ્રંથોમાં લેવામાં આવ્યું છે. abhimanyu એટલો કુશળ હતો કે તે ફક્ત સોળ વર્ષની ઉંમરમાં જ બહુ બધી વિદ્યા તેણે પ્રાપ્ત કરી લીધી હતી અને મહાભારતના યુદ્ધમાં તેણે મોટા મોટા મહારથીઓને પણ હરાવી દીધા હતા. એવું માનવામાં આવે છે કે જ્યારે દુર્યોધને અભિમન્યુને હરાવવા માટે આગલા દિવસે જ ચક્રવ્યૂહની રચના કરી હતી તે શ્રી કૃષ્ણ સારી રીતે જાણતા હતા. mahabharat અનુસાર ચંદ્રમાને એક પુત્ર હતો, તેનું નામ હતું વર્ષા. જ્યારે ધર્મની રક્ષા માટે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે દરેક દેવતાઓનો એક એક પુત્ર ધરતી પર જન્મ લેશે, પરંતુ ચંદ્રમા આવું ઈચ્છતા ન હતા, કેમ કે તે તેમના પુત્રને ખૂબ જ પ્રેમ કરતા હતા અને પોતાનાથી અલગ કરવા નહોતા માંગતા. પરંતુ ભગવાન શિવની આજ્ઞા તેઓ ટાળી શક્યા નહીં અને તેઓ પૃથ્વી પર પોતાના પુત્રને મોકલવા માટે તૈયાર થઈ ગયા. ચંદ્રદેવે દેવતાઓ સમક્ષ એક શરત રાખી કે મારો પુત્ર અભિમન્યુના રૂપમાં જ જન્મ લેશે અને અલ્પ આયુમાં જ તે મૃત્યુ પામશે. એટલે જ મહાભારતના યુદ્ધ દરમિયાન તેરમા દિવસે ફક્ત સોળ વર્ષની ઉંમરે જ abhimanyu કુશળ હોવા છતાં પણ વીરગતિને પ્રાપ્ત થયા. અને આ જ કારણ હતું કે શ્રી કૃષ્ણ ભગવાન જાણતા હોવા છતાં પણ અભિમન્યુના પ્રાણોની રક્ષા ના કરી શક્યા.
આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.